નમસ્કાર દર્શક મિત્રો, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો તારીખ બાવીસ એપ્રિલના રોજ આતંકવાદીઓએ કાશ્મીરના પહેલગામમાં હુમલો કર્યો હતો, જેમાં સત્યાવીસ લોકોના મોત થયા હતા. તો હવે ભારતે પણ એર સ્ટ્રાઇક દ્વારા પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે આ સંવેદનશીલ મુદ્દા ઉપર વાત કરવા માટે આજે મારી સાથે જોડાયા છે પૂર્વ આર્મી કેપ્ટન જયદેવભાઈ. જયદેવભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સિટી ન્યૂઝમાં.
ધન્યવાદ અને જય હિન્દ આપને અને આપને પણ, આપના દર્શકોને સૌને આપના આ પ્લેટફોર્મના માધ્યમથી આ હમલાની સફળતા જે અત્યાર સુધી હાંસલ થઈ છે તેની શુભકામનાઓ પણ.
જી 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 તો હવે આગળ આપણે વાત કરીએ તો સૌથી પહેલા તો એ આપણે વાત કરીએ કે ભારતે જે રીતે પાકિસ્તાન ઉપર ઓપરેશન કરે છે, સિંદૂર ઓપરેશન, તો એને આપ કઈ રીતે જુઓ છો?
જે રીતે આપણે જોયું
જી
કે નામ સાથે એક ભાવનાત્મક અપીલ સાથે આ જે ઓપરેશન કરવામાં આવ્યું છે તેણે ભાવનાત્મક રીતે આખા દેશ અને આખા સૈન્ય સાથે સંકળાયેલા લોકો અને સર્વ સમાજને પોઝિટિવલી ઇમ્પેક્ટ કર્યો છે.
હમ જી બિલકુલ.
પહેલગામના હમલાની માત્ર જો વાત કરીએ તો એ સમયે પણ જે રીતે ત્યાં બહેનો, દીકરીઓ, પત્નીઓ એમણે પોતાના સ્વજનોને ગુમાવતા જોયા અને આપણી સંસ્કૃતિમાં જ્યારે બહેનોનું, ખાસ કરીને જ્યારે એ પતિ પત્નીનો રિશ્તો હોય ત્યારે પતિને પોતાના જ ખોળામાં મૃત્યુ પામતા જોવું એ કોઈ મોટા આઘાતથી ઓછું નથી હોતું અને એને આપણે ફિગરેટિવલી એમ કહેતા હોય છીએ કે એમનો સિંદૂર ભૂસાઈ ગયો. તો એ સિંદૂર ભૂસવાનું કામ, એ બહેનોને જીવતી રાખવાનું કામ, એ બહેનો જીવતી રહે ત્યારે મૃત્યુ માંગતી હોય ત્યારે એમ કહેવું કે અમે તમને નહીં મારીએ, તમે પાછા જઈને તમારા સરકારને આ કંઈ કહેજો, એવી પાશવી માનસિકતા રાખવાનું કામ જે લોકોએ કર્યું એને આપણે જ્યારે બદલો વાળીએ આ બહેનોને જ્યારે ન્યાય અપાવીએ ત્યારે એ સિંદૂરની કિંમત તમારે લોહી સાથે આપવી પડશે. આવો મજબૂત જ્યારે આપણે આ હુમલો કરીએ ત્યારે આ આખા ઓપરેશનને ભાવનાત્મક રીતે, ઓળખની રીતે અને જે આપણો મકસદ હતો કે સિંદૂરનો ન્યાય આપણે કરાવવાનો છે, તો એ ખૂબ જ ઉપયુક્ત એવું નામ અને એણે આખા દેશને એકદમ જ પોતાની સાથે જોડીને એક સૂત્રતામાં બાંધી લીધો છે.
જી ચોક્કસ. તો હવે આપે જે રીતે વાત કરી અને જે રીતે ભારતે એર સ્ટ્રાઇક કર્યો પાકિસ્તાન ઉપર, તો હવે આપને શું લાગે છે કે પાકિસ્તાન શું એક્શન લઈ શકે છે આ પછી?
પહેલી વાત તો એ ચોક્કસ છે, જે એક્શન હંમેશાને માટે પાકિસ્તાન લેતું હોય છે એ કે રડવાનું શરૂ કરી શકે છે.
જી.
લગભગ બાર જેટલા કલાક થઈ ગયા છે, પણ હજી સુધી પાકિસ્તાન તરફથી કોઈ વળતો જવાબ, જે મિલિટરી એક્શન કહી શકાય, તેવો આવ્યો નથી.
હમ
બીજું, એમના શહબાઝ શરીફ જે ત્યાંના પ્રધાનમંત્રી અને એ અને એમના નેતાઓ જે અલગ અલગ કેટલીય બાબતો કહેતા હતા, ડંફાસ મારતા હતા, એમાંનું કંઈ સક્સેસફુલ થયું નથી. માત્ર શહબાઝ શરીફનું એક ટ્વીટ, લાંબો જાણે લખેલો નિબંધ હોય. જ્યારે તમારા દેશમાં રહેલા આતંકી ઠેકાણા પર હુમલો કરીએ ત્યારે નિબંધો ના લખવાના હોય, એક્શન કરવાની હોય. પણ એ લાંબા ટ્વીટમાં શહબાઝ શરીફ ખાલી એટલું લખે કે એક resolute action is on the way, એક નક્કર પ્રતિશોધ જે છે એ આવી રહ્યો છે.
હમ હમ
તો ક્યારે આવશે હજી સુધી આપણને ખબર નથી.
હમ જી
પાકિસ્તાન કોઈ પણ હમલાનું રિટાલિએશન કરવાનું હશે તો એ ક્યારે કરશે? જ્યારે તેને પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ચીન અથવા તેના મિત્ર બીજા બે ત્રણ રાષ્ટ્રો જ માત્ર, જે અત્યારે પણ ક્યાં ગાયબ છે આપણને ખબર નથી, એ લોકોનું પીઠબળ મળશે તો. પણ યસ, આવી આપણે વાત કરીએ ત્યારે પણ આપણે દુશ્મનને નબળો ન આંકીએ અને આપણે પોતાની જાતને સુરક્ષિત રાખવાના બધા પ્રયત્ન કરીએ. એ જોતા પાકિસ્તાન રિટાલિએશન કરી શકે છે. એ મતાંધ છે, એને પોતાના નાગરિકોની પણ ચિંતા નથી, એને વૈશ્વિક શાંતિની ચિંતા નથી.
જી
તો આ બધી બાબતોમાં એક પર્સન્ટ, પાંચ પર્સન્ટ ચાન્સ પણ આપણે પાકિસ્તાનના વળતા હમલાને આપીએ તો એને ધ્યાનમાં રાખતા આપણે પોતાની જાતને, ખાસ કરીને સરહદ પરના રાજ્યો અને ત્યાંના ઇન્સ્ટોલેશન, ત્યાંના મોટા શહેરો, એણે પોતાની જાતને સુરક્ષિત રાખવા માટે કામ કરવું જોઈએ. અને દરેક નાગરિકોએ પણ જે કહેવાતી અત્યારે મોક ડ્રીલ, હવે તો રિયલ મોક ડ્રીલ થઈ ગઈ કહેવાય, એ ડ્રિલ્સમાં ખૂબ જ રિલીજીયસલી એમાં સંમિલિત થઈને પૂરું વાસ્તવિકતાની નજીક રહીને આ ડ્રીલમાં અભ્યાસ હાંસલ કરવો જોઈએ.
જી ચોક્કસથી. તો આપે જે રીતે કહ્યું કે એ લોકો તે સાઈડથી રડવાનું સ્ટાર્ટ કરી દેશે, તો તે ઉપર આપણે એ પણ પૂછી શકીએ કે શું પાકિસ્તાનની વર્તમાન આર્થિક પરિસ્થિતિ અને રાજકીય પરિસ્થિતિને જોતા શું તેમને પોસાય તેમ છે આ યુદ્ધ?
પાકિસ્તાનને આ યુદ્ધ પોસાય તેમ નથી એ આપણે જાણીએ એનાથી પહેલા પાકિસ્તાન જાણે છે. પણ ત્યાં ત્રણ લોકો એવા છે, ત્રણ સમુદાય એવા છે, જો આપણે એને સમુદાય કહીએ કે ગુટ કહીએ કે ઇવન આપણે એને ગેંગ કેવી હોય તો એ શબ્દ ખોટો નથી, કે જે પાકિસ્તાનને શાંતિની અને પ્રગતિની રાહ પર ચાલવા નથી દેતા. એક ત્યાંનું સૈન્ય, જેણે પોતે ચૂંટણી લડવી નથી પણ પોતે સત્તાના બધા સૂત્રો પોતાના હાથમાં રાખવા છે અને કેટલાય વેપારી એકમો પણ ચલાવવા છે અને છાશવારે ડેમોક્રેટિકલી ચૂંટાયેલી સરકારોનો સત્તા પલટો કરવો છે, તો આવું સૈન્ય.
હમ હમ
એ સિવાય બીજો જે નંબર આવે છે એ છે ત્યાંના ગુપ્તચર.
જી.
અને ગુપ્તચર તો શું માહિતી મેળવવાના હતા? આપણા જ યુટ્યુબ વિડીયોઝ જોઈને એ લોકો રાત્રે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય છે કે ભારત શાયદ અડતાલીસ ઘંટે મેં અટેક કર દેગા. પણ બ્રેઇન વોશ કરવાનું કામ, યુવાનોને ગેરમાર્ગે દોરવાનું કામ જે આઈએસઆઈ ત્યાંનું કરે છે એ બીજું. અને ત્રીજું, ત્યાંના ધર્માંધ લોકો જે ધાર્મિકતાના નામે ઝેર રેડી રેડીને યુવાનોને બ્રેઇન વોશ કરે છે, આ ત્રણ લોકો પોતાના હિતો સચવાતા રહે તે માટે પાકિસ્તાનનું અને પાકિસ્તાની નાગરિકોનું નિકંદન ભલે નીકળી જાય તો પણ એને કંગાલિયતની કગાર પર લઈ જઈને પણ પોતાના હિતો સાધવા માટેના કામો કરતા રહેશે. એવું ઇતિહાસમાં પણ થયું છે, અત્યારે પણ થઈ રહ્યું છે.
જી, ચોક્કસથી. તો હવે આગળ વાત કરીએ તો ઓપરેશન સિંદૂર આ કેટલા દિવસ સુધી ચાલી શકે એમ છે?
આશા તો એમ રાખીએ કે ઓપરેશન સિંદૂર ઘણા લાંબા સમય સુધી ચાલે. લગભગ એકવીસ જેટલા ટાર્ગેટ્સને સિલેક્ટ કરવામાં આવ્યા હતા.
જી.
એ શોર્ટલિસ્ટ એમાંથી નવ ટાર્ગેટ્સ થાય છે. એ નવ ટાર્ગેટ્સને આપણે ખતમ કર્યા. આજે નહીં તો કાલે આ આતંકવાદીઓ ફરી પાછા એકજૂટ થવાના છે. એ જ્યારે થાય ત્યારે એની પહેલા જ એમનો જો આપણે સફાયો કરવો હોય તો આ બધા હાઇડઆઉટ, બધા લોજિસ્ટિકલ રૂટ, એમના બધા ટ્રેનિંગ કેમ્પ્સ, એનો સફાયો થવો જોઈએ.
હમ.
જે રીતે ભારતે અત્યારે સંયમ સાથે અટેક કર્યો છે, એટલે ઓપરેશન સિંદૂર ખૂબ દિવસો સુધી, અઠવાડિયાઓ સુધી ચાલે તો પણ ભારત પાકિસ્તાનના નાગરિકોનું અહિત નથી કરવાનું, તેના આતંકીઓનું ચોક્કસ નિકંદન કાઢશું.
જી. હમ.
તો આ રીતનો સંયમ અને આ રીતના સંસ્કાર જો આપણા હોય તો જ્યાં સુધી આતંકવાદની કમર આપણે તોડી ન નાખીએ ત્યાં સુધી ઓપરેશન સિંદૂર ચાલતું રહે, આપણને આવા મીઠા સરપ્રાઈઝ મળતા રહે અને પાકિસ્તાન અને પાકિસ્તાની આતંકીઓને જોર કા ઝટકાના શોક મળતા રહે, એ ભલે થાય.
જી. જી. જી, ચોક્કસથી. તો આપે જે રીતે કહ્યું અને એ જ રીતે આપણે એર સ્ટ્રાઇક કરી, તો એર સ્ટ્રાઇકમાં પણ ત્યાંના પાકિસ્તાનના નાગરિકોને કંઈ જ થવા નથી દીધું. ત્યાંના આતંકવાદીઓ છે તેમના પર જ આપણે એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. તો હવે આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રના લોકો હાલ તો આમ તો વેકેશન શરૂ થઈ ચૂક્યું છે, તો સૌરાષ્ટ્રના લોકો ફરવા જવા માટે જતા હોય છે, તો આ સમયે ફરવા જવું કેટલું યોગ્ય છે અને કેટલા દિવસ સુધી આ કેન્સલ કરવી જોઈએ ટ્રીપ?
જમ્મુ કાશ્મીરમાં ફરવા જનાર લોકો જ્યાં સુધી સરકાર એવી કોઈ ગાઈડલાઈન જાહેર નથી કરતી કે ત્યાં જવું અઘરું છે કે પછી એના પર રોક લગાવવામાં આવી છે, ત્યાં સુધી જવાના પ્લાન કેન્સલ ના કરવા જોઈએ.
હમ
જેટલી ચિંતા આપણને પોતાની છે એનાથી વધારે ચિંતા સરકારને ત્યાંના લોકલ લો એન્ડ ઓર્ડરની પણ છે.
હમ
આપણા સૌના જીવની ચિંતા તો છે જ, પણ આપણા જવાથી જો તેમની કાર્યવાહીમાં જો ગતિરોધ થવાનો હશે, તકલીફ અડચણ થવાની હશે, તો મેળે મેળે કોઈ એવી માર્ગદર્શિકા આવશે જે ત્યાંથી ત્યાં જનાર ટુરિસ્ટોને બ્લોક કરશે. એ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી ખુમારી સાથે એક વિજેતા એવી આર્મ્ડ ફોર્સિસ ધરાવનાર રાષ્ટ્રના નાગરિક તરીકે એકદમ ગરદન ઊંચી કરીને ટુરિઝમમાં જવું જોઈએ. અને દુશ્મન દેશની મેલી મુરાદો જે એ જ હતી કે ત્યાં ટુરિઝમ ઓછું થાય, ભારતના લોકો કાશ્મીરમાં ન આવે, એ મનસૂબાઓને સક્સેસફુલ ન થવા દેવા જોઈએ.
ઓકે, તો હવે સાયબર યુદ્ધની વાત કરીએ તો સાયબર યુદ્ધ શું આ યુદ્ધનો એક ભાગ બની શકે છે અને ભારત આ પ્રકારના ખતરાનો સામનો કરવા માટે કેટલું યોગ્ય છે, કેટલું તૈયાર છે?
સાયબર અટેક્સ પાકિસ્તાન અને બીજા એવા કેટલાય લોકો ક્યારેક કોઈ હેકર્સ પણ કરતા રહ્યા છે. એટલી મોટી આ ડિજિટલ અને સાયબર દુનિયા છે કે સંપૂર્ણ રીતે તેને સુરક્ષિત રાખવું શક્ય નથી હોતું. પણ યસ, પાકિસ્તાન કોઈ પણ હદે જઈ શકે છે, કોઈ પણ હથકંડા અપનાવી શકે છે.
જી
દરેક બાબત ધાર્મિક એકલાસ હોય, આપણા બોર્ડર એરિયાઝ ઉપરની સિક્યોરિટી હોય, નાર્કો ટેરર હોય, ડ્રગ્સ કે બીજું કોઈ પણ કામ હોય, એ બધાથી આપણે પોતાની જાતને સુરક્ષિત રાખવું જોઈએ.
જી, ચોક્કસથી. અને હવે આ સ્થિતિ વધુ વણશે તો હવે ભારત તરફથી શું શક્યતા અને શું કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
ચેતતા નર સદા સુખી આપણે એવું કહીએ, પણ અત્યારે એવું કહેવું કે આ સ્થિતિ વણસશે, એવું નહીં કે આપણે પ્લાન ન કરીએ, પ્લાન કરવો જ જોઈએ, પણ એવું કહેવું કે આ સ્થિતિ વણસશે એ જાણે આપણે આપણી શક્તિ ઉપર જ ડાઉટ કરતા હોય તેવું લાગે છે.
જી
તેમ છતાં આપણે આપના માધ્યમથી, આપની ચેનલ અને આપના કાર્યક્રમના માધ્યમથી તમારા સૌ દર્શકોને એક પૂર્વ સૈન્ય અધિકારી તરીકે પણ અને એ વ્યક્તિ કે જેણે ત્યાં સર્વિસ કરેલ છે બંને ફ્રન્ટ પર, ચાઇના પાકિસ્તાન બંને ફ્રન્ટ ઉપર, એ અનુભવથી જો હું કહું તો અત્યારે આ હદના અતિવાદી ભયની જરૂર નથી.
ચોક્કસથી જી.
પણ તેમ છતાં દરેક નાગરિકને એ અપીલ કે આપણે પણ ડિફેન્સ ફોર્સિસના આંખ અને કાન બનીને કંઈ પણ અજુગતું લાગે તો પોલીસ અથવા સિવિલ ડિફેન્સ જે હમણાં બધી મોકડ્રીલ કરાવવાના છે તેમના ધ્યાને એ વાત લાવવી જોઈએ. ગેરકાયદેસર રહેતા પર પ્રાંતિ નહીં પર વિદેશી, બીજા વિદેશી લોકોને પણ ઘણા પકડાણા છે, આવું ઘણા લોકોના નજરમાં આવતું હોય છે. આ સિવાય પણ ઘણી ગતિવિધિ થતી હોય છે, તો એના આંખ અને કાન બનીને આપણે આપણા સુરક્ષા તંત્રને મજબૂત બનાવવાનું કામ કરવું જોઈએ.
જી, ચોક્કસ. અને હવે તો અમારા સિટી ન્યૂઝના દર્શકો અને દરેક નાગરિકોને શું સંદેશો આપશો સુરક્ષા માટે?
સુરક્ષા માટે આજના દિવસે, આજના આ ગૌરવાન્વિત મહેસૂસ કરવાના દિવસે એકમાત્ર સંદેશ કે જય હિન્દ, જય હિન્દ કી સેના. આપણે અક્ષુણ અને અખૂટ એવો ભરોસો આપણા સૈન્ય પર રાખીએ. જેવું સૈન્ય શિસ્તબદ્ધ છે, જેવું સમયબદ્ધ છે અને જેવું ધાર્મિક કોઈ લાગણીઓ, કોમવાદ, વેરઝેર, હુંસાતુસીથી અલિપ્ત છે, એવા જ આપણે સૌ નાગરિકોને આપણો સમાજ બને તેવી અપેક્ષા.
જી જી જી, thank you so much sir, આપે જે રીતે આપનો કિંમતી સમય કાઢી અને અમને સમય આપ્યો તે બદલ તો thank you so much again.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે પૂર્વ army man captain Jaydevbhai. Thank you so much again અને આવી જ રીતે સમાચાર માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.